ભરૂચ જિલ્લામાં વરસાદના રેડ અને ઓરેન્જ એલર્ટ વચ્ચે વાલિયામાં અનરાધાર વરસાદ વરસતા કિમ નદીનું પાણી છે તે હાંસોટ તરફ વળ્યું છે અને હાંસોટના ત્રણ ગામો છે તે કિમ નદીના પાણીથી અસરગ્રસ્ત થયા છે, જેના પગલે દોઢસોથી વધુ લોકોનું સ્થળાંતર પણ કરવામાં આવ્યું છે. હાલ આપણે ઊભા છે હાંસોટના આસરમા ગામમાં. તમે જોઈ શકો છો કે ઘૂંટણસમા પાણી આ ગામમાં ભરાયા છે, ત્યારે કેટલાક આગેવાનો છે તે આ ગામની મુલાકાતે આવ્યા છે અને જે અસરગ્રસ્ત લોકો છે તો તેમની સાથે જે છે તે વાર્તાલાપ કરી રહ્યા છે અને તેમને જે જરૂરિયાતની ચીજવસ્તુઓ છે તે પહોંચાડવા માટે તેઓ દ્વારા જે છે તે નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. આપણી સાથે તાલુકા પંચાયતના સભ્ય છે, તેમની સાથે વાત કરીશું. હાલ જે ત્રણ ગામો છે, આ ત્રણ ગામોમાં કયા પ્રકારની પરિસ્થિતિ?
આમાં પાણી સતત વધારો થઈ રહ્યો છે અને સવારથી પાણીનો ફ્લો વધતો જાય છે, એટલે ગામના આગેવાનો જોડે ચર્ચા કરીને એમને ફૂડ પેકેટ અને સાંજનું જમવાનું માટે ચર્ચા કરી વ્યવસ્થા કરવામાં આવે છે.
વ્યવસ્થા.
ખાસ કરીને તમને પૂછવા માંગીશ કે વહીવટી તંત્ર દ્વારા અહીંયા કયા પ્રકારની સુવિધા કરવામાં આવી છે, આ ઉપરાંત આગેવાનો દ્વારા શું કાર્ય કરવામાં આવી રહ્યું છે?
કાલે જ ખબર હતી કે ઉપરવાસના પાણીને પાણી વરસાદને લીધે કિમ નદીમાં પાણી વધવાથી આજુબાજુના ગામોમાં પાણી ભરાશે, એટલે વહીવટીતંત્ર દ્વારા યોગ્ય જગ્યાએ આદિવાસી વિસ્તારોમાં લોકોનું સિત્તેરથી એંસી લોકોનું આસરમા ગામે સ્થળાંતર કરવામાં આવ્યું છે. જેમ કે ઓભામાં પણ અસર દેખાઈ રહી છે અને પાંજરોલીમાં ત્યાં પ્રશાસન પણ સારી રીતે લોકોનું સ્થળાંતર કરી યોગ્ય જગ્યાએ ખસેડવામાં આવ્યા છે. અને હાલ અમે આસરમા ગામે આવેલા છે. અમને જે કંઈ જરૂરિયાત હોય એમની માહિતી લઈને એમને જરૂરી જરૂરી એમને જે પ્રાથમિક જરૂરિયાત છે એ પૂરી પાડીશું.
કિમ નદીના જે પ્રમાણે જે જળસ્તર વધી રહ્યા છે તેના કારણે અનેક ગામો છે તે બેટમાં ફેરવાયા છે. ત્યારે હું તમને આ આસરમા ગામના દ્રશ્યો બતાવવા માંગીશ કે હાલ જે ઘૂંટણસમા પાણી છે તેના કારણે જનજીવન મોટા પાયે પ્રભાવિત થયું છે. ગત રોજ વાલિયામાં જે સોળ ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો અને કિમ નદીમાં વિપુલ માત્રામાં પાણીની આવક થઈ હતી, એ તમામ જે પાણી છે તે હાલ કિમ નદીમાં વહી રહ્યું છે. આ જે પાણી છે તો બીજી તરફ સ્ટેટ હાઈવે પર ફરી વળતા સુરતથી અંકલેશ્વરને જોડતો જે માર્ગ છે તે પણ બંધ થઈ ગયો છે. તો બીજી તરફ હાંસોટના જે આ ત્રણ ગામો છે તે સૌથી વધુ પ્રભાવિત થયા છે અને અહીં તંત્ર દ્વારા જે છે તે સુરક્ષા અને સલામતીના તમામ જે પગલાં છે તે ભરવામાં આવી રહ્યા છે. અત્યારે કિમ નદીના પાણીએ જાણે વિનાશ વેર્યો છે અને લોકો મોટા પાયે પ્રભાવિત થયા છે. અત્યારે આ જે સમગ્ર પરિસ્થિતિ છે તે ભરૂચ જિલ્લામાં છે અને ભરૂચ જિલ્લામાં જે પરિસ્થિતિ ઉદ્ભવી છે તે ક્યારે શાંત થશે તે આવનારા સમયમાં ખબર પડશે.